કોંગ્રેસ તો પહેલાંથી હતું ને વ્યવસ્થિત લાગતું હતું, દલિતો માટે થોડું સારું હતું. કે શું છે કે દલિતોનું ધ્યાન રાખતું હતું. અત્યારે ભાજપમાં એટલું કોઈ રાખતા નથી.
અત્યારે તો બધી મોંઘવારી ને બેરોજગારી જ વધારે પડતી નડે છે, બીજું તો કશું નહીં. અને જ્યાં જાઓ તો લાઈનોમાં ને ધક્કા વસૂલતી, ઓફિસોમાં જાઓ તોય ધક્કા.
દરેક જગ્યાએ તમે જ્યાં જોવો ત્યાં બધે જ અત્યારે દલિતો પર અત્યાચાર થાય જ છે અને એની સામે કોઈ પરિણામ બી એવું નથી મળતું કે ચલો આની સામે આ સજા એને થઈ.
ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ બધા બેકાર ઘણા રખડે છે. એમને શું છે, પ્રાઇવેટમાં કોઈ જગ્યાએ કામ મળતું નથી, એટલે જીવવું અશક્ય છે અત્યારે.
અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં બેઠો છું અને મારી આજુબાજુમાં તમને સિનિયર સિટીઝન દેખાતા હશે. ચૂંટણીનો માહોલ છે એટલે મને લાગ્યું કે એમની સાથે પણ આપણે વાતચીત કરીએ. કાકા, શું નામ છે તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, શું માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીમાં આપણે તો બહુ કંઈ શક્યતાઓ આપણે કોઈ કંઈ કહી શકતા નથી, પણ ઈવીએમમાં ગોટાળાની આપણને ખબર પડે એટલે કંઈ કહેતા નથી આપણે.
બરાબર બરાબર.
કારણ કે બેલેટ પેપર સરકાર વાપરતી નથી, એટલે અને સરકારને જે કરવાનું એ કરતી નથી. શિક્ષણનું, દવાખાનાનું કોઈ કામ કરતી નથી સરકાર. અને બીજા બીજા રામ મંદિર હા ના એ બધા સરકાર ઉપાડા લે છે અને પબ્લિકને અવળા રસ્તે ચડાવે છે.
બરાબર.
એ પબ્લિક માટે સારી વસ્તુ નથી.
બરાબર. તમને શું લાગે કાકા, ચૂંટણીમાં આ વખતે?
ચૂંટણીના માહોલમાં અમે બધા અત્યારે બેઠા છીએ, ચર્ચા તો કરતા જ હોઈએ છીએ, પણ એની અંદર હજુ શું કોઈ સ્પષ્ટ લાગતું નથી કે અહીંયા કોના મત કોના મળશે, શું થશે, એટલે સ્પષ્ટતા કંઈ થતી નથી.
શું વાતો થતી હોય તમારે?
વાતોમાં તો અમારે કેવું રીતનું હોય કે ભાઈ આ પક્ષ તરફથી કઈનું શું આપણને મળ્યું, આ પક્ષ આપણને શું આપે છે, આ પાર્ટી શું કરી રહી છે, એટલે એ બધી ગતિવિધિઓ તો બધા ચાલુ થતી જ હોય છે. કે ભાઈ ચાલુ સરકારથી ફાયદામાં તો શું, અત્યારે જે કંઈ ચાલી રહ્યું છે એ બધાને દેખાઈ જ રહ્યું છે.
સરકારથી શું ફાયદો?
એમાં કયા ફાયદા કહેવા, એ બધા જે ચાલી રહ્યું છે અત્યારે લોકોને બેસાડી દે છે એમને, એટલે એ રીતે બધું ઘણું બધું ચાલી રહ્યું છે. લોકોના જે મત મળવા જોઈએ એ મત માટે થઈને બી બધા વિચારો કરે જ છે કે ભાઈ શું કરવું આપણે, કે આ સરકાર લાવવી કે બીજી સરકાર લાવવી, એ રીતે પબ્લિકમાં માહોલ ચાલી રહ્યો છે.
શું કેવું કાકા તમારે, શું કહેતા હતા?
એટલે અત્યારે તો બધી મોંઘવારી ને બેરોજગારી જ વધારે પડતી નડે છે, બીજું તો કશું નહીં. અને જ્યાં જાઓ તો લાઈનોમાં ને ધક્કા વસૂલતી, ઓફિસોમાં જાઓ તોય ધક્કા, ધક્કા સિવાય કશું નજરે પડતું નહીં.
બરાબર.
અત્યારે બીજું તો મોંઘવારી બહુ છે ભાઈ. મોંઘવારીનો માર એવો છે ને કે સામાન્ય માણસને જીવવું બહુ કાઠું છે. બાકી તો બધું બરાબર છે, બાકી મોંઘવારી બહુ છે.
હા
શું પછી નોકરી ધંધા કોઈ છે નહીં.
હા
અત્યારે બેકાર બધા ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ બધા બેકાર ઘણા રખડે છે.
હા,
એમને શું છે, પ્રાઇવેટમાં કોઈ જગ્યાએ કામ મળતું નથી, એટલે જીવવું અશક્ય છે અત્યારે.
બરાબર બરાબર.
પહેલાં સારું હતું, નોકરીઓ મળતી હતી અને મોંઘવારી એ વ્યવસ્થિત હતી, મજૂરો સારી રીતે જીવી શકતા હતા.
હા, બરાબર.
અત્યારે બહુ તકલીફ છે.
સિનિયર સિટીઝનમાં તો સરકારમાં સિનિયર સિટીઝનમાં શું ફાયદો યાર?
હા
આ કંઈ આપણા અમારા સિટીઝન બનાવ્યું તો એમાં થોડી હેલ્પ કરી અમે સિનિયર સિટીઝનમાં.
હા
શિક્ષણનો હોવો જોઈએ, દવાખાનાનો હોવો જોઈએ, શૈક્ષણિક બેકારી જે છે એ બધી વસ્તુઓ હોવી જોઈએ, મોંઘવારી હોવી જોઈએ.
હા,
નાના માણસને બહુ જ તકલીફ પડે છે, ના પડવી જોઈએ. ખરેખર સરકારે ધ્યાન આપવું જોઈએ અને સરકારની ફરજમાં આવે છે.
બરાબર. હા
દરેક પબ્લિકને રાહત રહે એ લોકો એ રીતના કામો થવા જોઈએ.
હા
રોડ રસ્તાઓથી તો લોકોની કમરો તૂટી જાય. અહીંયા કેટલાય અહીં તો એક્સિડન્ટો થતા.
હા
રોડ ચોમાસામાં આવો ને તો બધા રોડ જેવાને તેવા હોય, ખાલી પાથરી પાથરીને જતા રહે અને કોઈ ધ્યાન દોરે નહીં.
હા હા, બરાબર. આ કાકા દલિત વિસ્તાર છે આખો?
હા, મોટા ભાગે
હા, મોટા ભાગે બધા. બરાબર.
દલિત મુસ્લિમ બધા.
દલિત વિસ્તાર બી છે, મોમેડન બી છે,
દલિતનો
મુસ્લિમ બી, મુસ્લિમ
હા,
હા, બધા છે એમ.
બરાબર.
જનરલ બી.
અચ્છા, દલિત સમાજને કયો પક્ષ ગમે?
દલિત તો વર્ષોથી કોંગ્રેસ પાછળ જ છે ને, એની સાથે જ છે.
હા
ભાજપની અંદર અમુક વર્ગ જ છે, બાકી બધા દલિતો એની સાથે નથી, કોંગ્રેસ જોડે જ જોડાયેલા છે, બહુ વર્ષોથી, પહેલેથી જ જોડાયેલા છે.
હા, બરાબર. કેમ દલિતોને કોંગ્રેસ ગમે?
હમ
દલિતોને કોંગ્રેસ કેમ ગમે?
કોંગ્રેસ તો પહેલાંથી હતું ને વ્યવસ્થિત લાગતું હતું, દલિતો માટે થોડું સારું હતું.
હા,
કે શું છે કે દલિતોનું ધ્યાન રાખતું હતું. અત્યારે ભાજપમાં એટલું કોઈ રાખતા નથી, એટલે શું કોંગ્રેસને
બરાબર.
દલિતો ઉપર અત્યાચાર બી થઈ રહ્યા છે અત્યારે,
થોડું વધુ માને છે.
હે,
અત્યાચાર બી દલિતો ઉપર થઈ રહ્યા છે.
થઈ રહ્યા છે.
હા
દરેક જગ્યાએ તમે જ્યાં જોવો ત્યાં બધે જ અત્યારે દલિતો પર અત્યાચાર થાય જ છે
અત્યાચાર ને બધું થાય.
હા
અને એની સામે કોઈ પરિણામ બી એવું નથી મળતું કે ચલો આની સામે આ સજા એને થઈ, આ વરઘોડા ઉપરથી ઉતારી દેવા, મૂછો રાખવી, દાઢી રાખવી, આ બધું કરતા હોય તો એ લોકોને મારે છે અથવા તો છેક મારી નાખવા સુધી પહોંચી જાય છે.
હા હા હા.
એટલે એ બધી તકલીફો અત્યારે પડી જ રહી છે દલિતને. એટલે એ એના માટે થઈને બી એ કોંગ્રેસ માટે વિચારી રહી છે કે ભાઈ એના સિવાય એનો બીજો કોઈ વિકલ્પ હોવો જોઈએ.
શું તકલીફ છે?
સમાજમાં તો કંઈ કીધા જેવું છે નહીં, અહીં જાતિવાદની તકલીફ છે જ, બરાબર.
હા હા
પણ તો એ કોંગ્રેસમાં જાતિવાદ ઓછો નડ્યો છે. હાલ સરકારની પાસે આરએસએસ મોટું પીઠબળ છે, એ ખરેખર સારી વસ્તુ નથી.
હા, બરાબર.
નાના માણસોને તકલીફ પડે જ છે અને ના પડવી જોઈએ એવી સરકારની
નીતિ હોવી.
નીતિ હોવી જોઈએ.